નવે વિગતવાર સમાચાર પર નજર કરીએ તો પીએમ મોદી હિમાચલને પંદરસો કરોડ રૂપિયાની આપવા સહાય આપવાની જાહેરાત કરી છે કે જ્યાં આગળ આ તરફ પૂરગ્રસ્ત વિસ્તારોનું હવાઈ સર્વેક્ષણ કરીને સ્થિતિનો તાગ મેળવ્યો છે. મૃતકોના પરિવારોને બે લાખ, ઘાયલોને પચાસ હજાર રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે અને એસડીઆરએફ અને પીએમ કિસાન સન્માન નિધિનો બીજો હપ્તો અગાઉથી રિલીઝ કરાશે. ત્યારે કેન્દ્ર સરકારે નુકસાનીનું મૂલ્યાંકન કરવા અને આંતર મંત્રીમંડળમાં પણ ટીમો મોકલી છે, તો સાથે વિગતવાર અહેવાલના આધારે વધુ સહાય પર વિચારણા કરવામાં આવશે. પંજાબ અને હિમાચલ પ્રદેશના પૂરગ્રસ્ત વિસ્તારોનું પીએમ મોદીએ હવાઈ સર્વેક્ષણ કરીને સ્થિતિનો તાગ મેળવ્યો છે. તેમણે કુલ્લુ, મંડી અને ચંબામાં હેલિકોપ્ટર દ્વારા થયેલા નુકસાનનું હવાઈ સર્વે કર્યો હતો અને આ પછી ધર્મશાલામાં આ આપત્તિ અંગે એક બેઠક પણ યોજી હતી, જેમાં અધિકારીઓએ નુકસાન વિશે માહિતી આપી અને પૂરમાં પોતાના માતા પિતા અને દાદી ગુમાવ્યા હતા તે એક વર્ષની બાળકી નિકિતાને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખોળામાં રમાડી હતી. પીએમ મોદીએ ધર્મશાળામાં એસડીઆરએફ અને એનડીઆરએફ ટીમો સાથે પણ વાતચીત કરી હતી. તો આ તરફ વરસાદ બાદ તારાજી સર્જાઈ હિમાચલ પ્રદેશ અને સાથે સાથે પંજાબમાં હવાઈ સર્વેક્ષણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવ્યું હતું અને મંડી સહિતના વિસ્તારોમાં હવાઈ દ્વારા સર્વે કરવામાં આવ્યું હતું કે કેટલી નુકસાની ત્યાં થઈ હતી અને ત્યારબાદ એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ કે તેમની સાથે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મુલાકાત કરી અને કેવી પરિસ્થિતિ રહી હતી અને કેવી રીતે બચાવ અને સહાયની કામગીરી તે દરમિયાન કરવામાં આવી હતી તે વિશે પણ તેમણે માહિતી મેળવી.